તો hello guys, welcome to back to my YouTube channel. હું છું વિજય દરબારને આ બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. તો ભાઈઓ, હું રહું છું અમદાવાદના, હું ચલાવું છું ઓટો રિક્ષા. તો ઓટો રિક્ષામાં ઓનલાઈનમાં અર્નિંગ કેટલી થાય હા બાર કલાકની, એ હું તમને બતાવવાનો છું. અને સવારમાં હું નીકળ્યો ત્યારે મેં સવારે સાડી ત્રણસોનું સીએનજી ફૂલ કરાવી દીધું છે અને કિલોમીટર તમે જોઈ લો સાત હજાર આઠસો છાસઠ. તો આજની અર્નિંગ ઓનલાઈન REPIDO, ola અને પોર્ટર અને ડિલિવરી એપ્લિકેશનમાં, આ ચાર એપ્લિકેશનમાં કેટલી અર્નિંગ થાય આપણે એ જ ચેક કરીશું. તો અત્યારે તો નીકળી ગયા હતા અને સવારમાં નીકળી ગયા અને એક ઓર્ડર લઈને આવી ગયા હતા એકસો નવ રૂપિયાનો, તમે ચેક કરી લો. અને અત્યારે ઊભા છીએ સોલા સિવિલ, તમે જોઈ લો આ gota જવાનો રોડ હા, અને આ જાય થલતેજ બાજુ. તો જોઈએ આજની કે આજની અર્નિંગ કેટલી થાય એ ચેક કરીશું. તો ચલો આપણા એક ઓર્ડર લઈને આવી ગયા હતા, હવે બીજા ઓર્ડરની રાહ જોઈએ કે બીજા ઓર્ડર કેટલી વારમાં પડે. તો ચલો, તો આપણા સાયન્સ સિટી સોલા ભગત ઊભા હતા અને આપણે મળી ગઈ રાઈડ. જોઈ લો તમે, જવાનું સાયન્સ સિટી ભાઈ સામે. હા, તો ચલો આપણે હવે સૌથી પહેલાં આ ભાઈને ઉતારીએ અને એમનું ફેર કેટલું થાય એ ચેક કરીએ. તો આપણે આવી ગયા હતા ભાડજ અને એમનું ફેર થયું હોય સિક્સટી નાઇન. તો જોઈએ હવે અહીંથી અહીંયાની અહીંથી રાઈડ ક્યાં નહીં પડે અને ક્યાં નહીં પડે, અને તો આ રાઈડને કમ્પ્લીટ કરી નાખીએ ફાઇવ સ્ટાર આપીને. તો ચલો મળીએ આગળ એક નવી રાઈડ ઉપર. અત્યારે આપણે જે ભાડજથી ટ્રીપ લઈને આવ્યા હતા એના પછીની આપણે મળી ગઈ હેલ્મેટ સર્કલ. અગિયાર કિલોમીટર જવાનું હોય તો એનું ફેર કેટલું થાય આપણે ચેક કરી લઈએ. ચલો સીધા મળીએ હેલ્મેટ સર્કલ ઉપર. તો આપણે આવી ગયા હતા મેમનગર અને એમનું ફેર થયું તમે જોઈ લો વન સિક્સટી ફોર, એકસો ચોસઠ. અને મેમનગર ઊભા છીએ તો આ ભાઈને અત્યારે ડ્રોપ લોકેશન ઉપર ઉતારી દઈએ અને મળીએ પછી બીજી રાઈડ ઉપર. તો આપણા ભાઈને ડ્રોપ કરી નાખ્યા અને પેમેન્ટ લઈ લીધું. હવે અહીંયાથી રાઈડ ક્યાં નહીં મળશે હવે જોઈએ. ક્વાર્ટરમાં પડી હતી પણ ક્વાર્ટરમાં આપણે રાઈડ ચાલુ હતી એટલે લીધી નહીં. તો હવે આ આ વિડીયોને લાંબો બનશે થોડો, પણ મજા આવશે, તમે એકવાર જોજો ખાલી. મેમનગર ઊભા અત્યારે. તો ચલો આપણે હવે બીજી રાઈડ ઉપર મળીએ, રાહ જોઈએ હવે હવે ક્યાંની રાઈડ પડે. આપણે સોની ઉપરની જ રાઈડ લઈએ, સોની ઉપર જ રાઈડ લેવાની. એક બે આવે નજીક નજીક તો લઈ લેવાની, તો વાંધો ના આવે. તો ચલો આપણે સીધા નવા ઓર્ડર ઉપર મળીએ.
તો આપણે અત્યારે આવી ગયા હતા જે ડિલિવરીમાં ઓર્ડર પડ્યો અત્યારે અને લોડિંગ થાય. હા, તો હવે એમનું ત્યાં જઈને ફેર કેટલું થાય આપણે ચેક કરીએ. તો ચલો આપણે સીધા મળીએ હવે bopal. આપણે આવી ગયા હતા bopal અને એમનું ફેર થયું તમને બતાવી દઉં. તમે જોઈ લો, વન ફોર્ટી નાઇન દોઢસો રૂપિયા લેવાના અને ફેર થયું ઉપર જોઈ લો, બીજા વોલેટમાં આવશે આપણા એકસો સિત્યાસી રૂપિયા. તો આપણે bopal આવી ગયા અત્યારે ક્રોમાની એક્ઝેક્ટ સામે. તો ચલો આપણે ફેર લઈને હવે પછી આના પછી ક્યાંની રાઈડ પડે એ જોઈએ અને કેટલી દૂરના, આપણે દૂરની પણ તો બહુ મજા આવે. તો ચલો આપણે સૌથી પહેલાં જોઈએ કે હવે ક્યાંની રાઈડ પડે. તો આપણે આવી ગયા હતા bopalથી અહીંયા રાઈડ લઈને, હું તમને બતાવી દઉં. રાઈડ લઈને આવી ગયા હતા અને રાઈડ કરી નાખી કમ્પ્લીટ. તો આનું ફેર થયું હોય એકસો અગિયાર રૂપિયા. અત્યારે બેસી ગયા જમવા માટે. તો ચલો આપણે જમીન પછી ઓનલાઈન થઈએ અને પછી ક્યાંની રાઈડ પડે જોઈ લઈએ. જો જમતા જમતા રાઈડ મળી જાય તો આપણે રાઈડ લઈ લેશું. તો ચલો સૌથી પહેલાં જમી લઈએ અને પછી અત્યારે પછી સ્ટાર્ટ કરી નાખીએ. આપણે બેઠા હતા satellite બેઠા હતા આંબાવાડી. આંબાવાડીથી આપણો ઓર્ડર પડ્યો, જોઈ લો તમે. આવી ગયો ઉજાલા સર્કલ ઉપર અને ઓર્ડર પડ્યો સો રૂપિયાનો ઓર્ડર આપણે કમ્પ્લીટ કરી નાખ્યો. હવે જોઈએ કે ચા બા પી લઈએ પહેલાં. ચા બા પીને પછી ક્યાંનો ઓર્ડર પડે જોઈએ. બને તો સુધી પોતાનો ઓર્ડર પડવો જોઈએ અને પોતાનો ઓર્ડર પડે તો કામ થઈ જાય. તો ચલો સૌથી પહેલાં આપણે બીજા ઓર્ડરની રાહ જોઈએ. અને હવે ભાઈ આપણે ચા બા પીને રેડી, એક ભાઈ મને આવ્યો ફ્રેન્ડને મળીને પછી આપણે નીકળ્યા ઓર્ડર ઉપર લેવા માટે. અને ઉજાલાથી તો ઓર્ડર પડતો નહોતો, તો હું સનાથલ બાજુ નીકળ્યો હતો અને સનાથલ જતાં જતાં વચ્ચે એક પોર્ટરમાં ઓર્ડર પડ્યો અને એનું ફેર કેટલું થાય હું તમને બતાવી દઉં. પહેલાં તો સૌથી પહેલાં પાર્સલ જોઈ લો. આ પાર્સલ અને વચ્ચે કોઈ પેસેન્જર મળતું હોય કાં તો રેપિડોની bopalની કોઈ રાઈડ પડતી હોય તો આપણે એ પણ લઈ લઈશું. તો ચલો સૌથી પહેલાં મળીએ આગળ. અને આનું ડિસ્ટન્સ ચૌદ કિલોમીટર, પણ ચૌદ કિલોમીટરને આપણે રોંગ સાઈડ જતા રહેશું. અહીંથી રોંગ સાઈડ જતા રહેશું તો આપણને કિલોમીટર ઓછું થઈ જાય. તો ચલો આપણે સૌથી પહેલાં મળીએ આગળ. તો આપણે આવી ગયા હતા પાછા જે સવારે ડિલિવરીમાં ઓર્ડર લઈને આવ્યા પછી ત્યાં જ એ સામેની સાઈડ અને આપણા આ મોલ આગળ ઊભા છીએ. તો હવે મેન એ વાત છે કે આમનું ફેર કેટલું થયું, તો ફેર તમને બતાવી દઉં.
વન નાઇન્ટી નાઇન, બસો રૂપિયા ચાર્જ થયું. હો. તો હવે અહીંયાથી REPIDO વેપિડો બધું ચાલુ જ છે આપણા. રેપિડોમાં ખાસ કેમ ઓર્ડર પડતો નહીં એ મને ખબર નહીં. REPIDO ચાલુ જ છે અત્યારે, જોઈ લો. બીજો કોઈ ઓર્ડર ઓર્ડર મળ્યો નહીં. પ્રહલાદનગરનો ઓર્ડર પડ્યો હતો, તો હવે એના પછી આપણને કોઈ ઓર્ડર મળ્યો નહીં. તો હવે જોઈએ કે અહીંયાથી ક્યાંનો ઓર્ડર મળે. હા, અને તો ભાઈ અત્યારે આપણે આવી ગયા હતા, જોઈ લો, ડિલિવરીમાં જે આપણો પોર્ટલમાં ઓર્ડર પડ્યો એના પછી આપણને ડિલિવરી એપ્લિકેશનમાં પડી ગયો ઓર્ડર. તો આપણો જોઈ લો પાછળ બોક્સ આવી ગયા, જવાનું મિર્જાપુર બાજુ. અને આનું ફેર કેટલું ત્યાં જઈને હું તમને બતાવું કે આનું ફેર કેટલું થાય ત્યાં જઈને. તો ચલો આપણે મળીએ હવે. પહેલાં એનું ડિસ્ટન્સ જોઈ લઈએ એકવાર. આ ડિલિવરી જે એપ્લિકેશન એમાં થોડું પેમેન્ટ ઓછું આપે, હા, પણ ચાલી જાય. જો આનું ફેર કેટલું, સોળ સોળ કિલોમીટર. હા, તો આપણે શોર્ટકટ મારીએ તો ઓછું થાય ખરું. તેર કિલોમીટર, તેર કિલોમીટર થઈ ગયું. તો ચલો આપણે તેર કિલોમીટર જઈએ અને ત્યાં જઈને કેટલું ફેર થાય આપણે એ ચેક કરી લઈએ. અને રસ્તામાં બીજી કોઈ રાઈડ મળતી હોય એ બાજુ તો આપણે એ પણ લઈ લેશું. તો આપણે જે જે bopalથી ટ્રીપ લઈને નીકળ્યા હતા, હજુ જો પાછળ હજુ પાછળ જ પડ્યું હો. અને એના હું bopal iscon આવી ગયો, તો iscon પછી મને રાઈડ મળી અહીંયાની નજીકની જ છે. અને અહીંયાથી જે પાર્સલ આપણે આપવા જવાનું હોય ત્યાં સાતસો મીટર છે. તો આ રાઈડને આપણે કમ્પ્લીટ કરી નાખ્યું અને પેનું પેમેન્ટ લઈ લીધું આનું એકસો ચોત્રીસ રૂપિયા. ola માં રાઈડ પડી હતી અને કિલોમીટર આઠ જ હતું, સાડા આઠ, સોરી સાડા આઠ કિલોમીટર હતું. અને અત્યારે જોઈ લો પાર્સલ હ તે આપણા હવે ડિલિવરીમાં જે પાર્સલ હતું એ આપવા જઈએ અત્યારે. અને અહીંથી સાતસો મીટર જ છે, જોઈ લો તમે નજીક જ. તો ચલો સૌથી પહેલાં ત્યાં જઈએ અને આ પાર્સલને ડિલિવર કરીએ, પછી ક્યાંની રાઈડ પડે જોઈએ. તો આપણા જે પેમેન્ટ, સોરી આપણા જે ડિલિવરીમાં ઓર્ડર લઈને આવ્યા હતા એનું ફેર થયું તમે જોઈ લો. ટોટલ ફેર થયો બસો ઓગણચાલીસ રૂપિયા અને આપણે કેશ મળ્યા એકસો ઇઠ્યોતેર રૂપિયા. તો ભાઈએ એકસો એંસી રૂપિયા નાખી દીધા અને બીજા બધા આપણા વોલેટમાં આવશે. તો ચલો આપણે હવે આના ડિલિવરીનો રાઈટ કરીએ કમ્પ્લીટ અને પછી આના પછી કઈ જગ્યાનો ઓર્ડર મળે એ ચેક કરીએ. આવી ગયા હતા આપણા લાલ દરવાજા આગળ.
રેપિડોના શું થયું આપણને ખબર નહીં, પણ આપણા વોલેટમાં કેટલા પડ્યા એ જોઈ લઈએ. બસો ચુમ્મોતેર રૂપિયા પડ્યા, ચુમ્મોતેર રૂપિયા ઉપર થાય છે. પણ આ જે અત્યારે પૈસા રહ્યા અંદર એ હાલ નહીં કાઢવાના, એ સાંજે કાઢી નાખવાના, રાત્રે બાર વાગ્યા પહેલાં નીકાળી દેવાના, કેમ કે બાર વાગ્યા પછી પેમેન્ટમાં સવાર પડી જાય તો કાલનું પેમેન્ટ રોકાઈ જાય. એક દિવસમાં એક જ વાર વિડ્રોલ થાય આ પૈસા, તો આ ધ્યાન રાખવું. અને હવે રાહ જોઈએ. રેપિડોમાં રાઈડ આવી, પણ આપણે નાની રાઈડ તો ઉપાડતા નહીં. તો ચલો આપણે નવા ઓર્ડર ઉપર મળીએ. તો ભાઈ આપણે અત્યારે બેઠા હતા, જે લાલ દરવાજાની રાઈડ ટ્રીપ ઉપાડી એના પછી આપણે અત્યારે પ્રહલાદનગરને તરત જ રાઈડ મળી ગઈ. એક ડિલિવરી ડિલિવરીમાં પણ ઓર્ડર મળી ગયો હતો, પણ એ આપણે કેન્સલ કરીને પ્રહલાદનગર જઈએ અત્યારે. તો એમનું ફેર કેટલું થાય તે મને ત્યાં જઈને બતાવું. તો ચલો સીધા મળીએ આપણે પ્રહલાદનગર. આપણે આવી ગયા હતા પ્રહલાદનગર અને રાઈડ કરી નાખી કમ્પ્લીટ. એમનો એમનું ફેર થયો વન ફોર્ટી ફોર, એકસો ચુમ્માલીસ રૂપિયા ફેર થયો. અને અત્યારે જોઈ લો રાઈડ ઉપર રાઈડ પડે ને. તો ચલો આપણે હવે સૌથી પહેલાં તમને બતાવી દઉં ફેર કેટલું થયું એમનું ફેર. જોઈ લો વન ફોર્ટી ફોર અને રાઈડ કમ્પ્લીટ કરી નાખીએ આપણે. તો જોઈએ હવે આપણે બીજી બીજો ઓર્ડર કે લેવાનો પડે. ઓર્ડર તો પડે જ છે અત્યારે, પણ આપણે દૂરનો ઓર્ડર લેવાનો. આ છોતેર બોતેર આપણે ગણતા ગણવાતા જ નહીં. તો ચલો આપણે મોટો ઓર્ડર લઈને આપણે સીધા મળીએ ત્યાં. તો ભાઈ આપણે ઊભા હતા મકરબા, અને મકરબા તરત જ રાઈડ પડી ગઈ આપણે ક્યાં નહીં, ગોતાની. તો આપણે ગોતાની રાઈડ પડી ગઈ અને જઈએ અત્યારે gota જ જવાનું ન વાલા. તો ચલો gota જઈએ અને એમનું ફેર કેટલું થાય આપણે ચેક કરી લઈએ. લોકેશન ઉપર આવી ગયું અને જોઈએ હવે કેટલી વાર પહોંચીએ. તો ચલો મળીએ આગળ આપણે. તો આપણે આવી ગયા હતા gota ચોકડી અને આમાં તમને એમનું ફેર બતાવી દઉં. તો એમનું ફેર થયો વન ફોર્ટી સિક્સ. તો હવે અહીંયાથી આપણે આ રાઈડને કમ્પ્લીટ કરી નાખીએ. તો અહીંયાથી ક્યાંની રાઈડ મળે હા, તો આપણે એ જ ચેક કરીએ. તો gota ચોકડી જુઓ ખાલી એક વાર ટ્રાફિકમાં. આપણે gota ચોકડી ઊભા જ હતા અને તાત્કાલિક જ બે જ મિનિટમાં થઈ ભાઈ, બે મિનિટમાં જ આપણને રાઈડ મળી ગઈ. તો જવાનું હોય આપણે આગળ રોડ આગળ અને એમનું ફેર તમને ત્યાં જઈને બતાવું, કેમ કે અમુક ટાઈમે આમાં તો વધતું જ નહીં ભાઈ. આ પોર્ટર પોર્ટર જેવું નહીં, એટલું ધ્યાન રાખજો, કેમ કે પોર્ટરમાં ટાઈમ આવે વીસ મિનિટનો, વીસ મિનિટ પછી તમારો ફેર વધે. આમાં એવું હોય કે આમાં તો ફેર વધતું જ નહીં. તો ચલો આપણે સૌથી પહેલાં આપણે પિકઅપ કરી લઈએ અને પછી જઈએ આપણા ડ્રોપ લોકેશન ઉપર. તો ચલો મળીએ આપણા સીધા ડ્રોપ લોકેશન ઉપર.
તો આપણો જે રાઈડ પડી હતી રેપિડોમાં, સોરી રેપિડોમાં નહીં, ડિલિવરીમાં, તો એ રાઈડ થઈ ગઈ કેન્સલ. તો એ ભાઈનો કોલ આવ્યો હતો તો કે તમે જતા નહીં, નકર આ ભૂલથી રિક્ષા રિક્ષા કરી નાખી, એમને બાઇક કરવાનું હતું. તો આવું પણ થાય. ભાઈએ સામેથી ઓર્ડર ફોન કર્યો એ જ બહુ મહત્ત્વની વાત, કેમ કે gota ચોકડીમાં ટ્રાફિક તમે જોઈ લો એકવાર, જબરજસ્ત છે ને. તો ટ્રાફિકમાં, આવા ટ્રાફિકમાં હું ત્યાં લેવા જ જોત ને ત્યાં જઈને કેન્સલ થાય તો કેવું થોત, મન દુઃખ તો થાય ને મારા ભાઈ. કેમ કે ટ્રાફિકમાં પાંચ દસ મિનિટ નીકળી જાય, પાંચ બી પાંચ દસ મિનિટ પછી આપણે ત્યાં જઈએ અને હેરાન થઈને જઈએ તો યાર દુઃખ તો થાય ને. તો વાંધો નહીં, આવું થતું રહે. તો ચલો આપણે હવે સૌથી પહેલાં આના પછી હવે ક્યાંનો ઓર્ડર પડે એ જ ચેક કરીએ. તો ચલો મળીએ આપણે. તો ભાઈ આપણે અત્યારે આવી ગયા હતા kalupur, જે આપણે રાઈડ લીધી ત્યાંથી બેઠા હતા, તો આપણે રાઈડ મળી ગઈ હતી kalupur ની. તો એમનું ફેર થયો વન નાઇન થ્રી, તો એમને બસો રૂપિયા આપી દીધા અને kalupur રેલવે સ્ટેશન આવી ગયા. તો ચલો હવે અહીંથી ક્યાંની રાઈડ પડે ચેક કરીએ અને મળીએ નેક્સ્ટ રાઈડ ઉપર. તો આપણે kalupur બેઠા હતા, એના પછી આપણને પિસ્તાલીસ મિનિટે રાઈડ રાઈડ મળી. કેટલી? પિસ્તાલીસ મિનિટે. અને અત્યારે આવી ગયા બોડકદેવ ફાયર સ્ટેશનની બાજુમાં. તો એમનું ફેર થઈ હો, તમે જોઈ લો, એકસો છત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા વોલેટમાં આવશે, એટલે ટોટલ આપણને થશે એકસો અને છાસઠ રૂપિયા. બેગ જતા રહી અને કમ્પ્લીટ કરી નાખીએ પેમેન્ટ. તો હવે વાગી ગયા દસ અને હવે ઘરે જતાં જતાં ક્યાંની રાઈડ પડે એ ચેક કરી લઈએ. તો ચલો પિસ્તાલીસ મિનિટ બેઠા પણ રાઈડ તો મળી ગઈ. ઘરે જવા નીકળ્યો તો ઘરે જવા નીકળ્યો રાઈડ પડી ગઈ. હા, તો હવે જોઈએ કે અહીંથી ક્યાંની રાઈડ મળે. હા, રાઈડ મળે ઠીક છે, નકર આપણે શટલ ભરતા ભરતા જશું. તો હવે અહીંથી સીધા પકવાન પકવાન સિંધુ ભવન નીકળીએ અને ત્યાંથી શટલ ભરવાનું ચાલુ કરીએ. રાઈડ મળે ઠીક છે, નકર શટલ ભરતા ભરતા જઈએ. તો ચલો આપણે સીધા આવા મળીએ સીધા આવા gota. જો રાઈડ મળી જતી હોય તો હું તમને કહીશ, ના મળે તો શટલ ભરતા ભરતા જે વીસ ત્રીસ રૂપિયા જે પચાસ રૂપિયા આવે તો. ચલો આપણે સીધા મળીએ ત્યાં. તો ભાઈઓ આપણે આવી ગયા હતા gota અને હજુ પડ્યા બે પોઈન્ટ ગેસ. કિલોમીટર ફર્યું આઠ હજાર આઠ. તો આપણો હું પહેલાં તમને અર્નિંગ બતાવી દઉં. આપની આજની અર્નિંગ થઈ છે જોઈ લો તમે, એક હજાર આડત્રીસ રૂપિયા.
રેપિડોમાં, એકસો ચોરાણું ચોરાણું રૂપિયા ડિલિવરીમાં, એકસો બાણું ola માં અને ચારસો છ ડિલિવરી એપ્લિકેશનમાં. તો ટોટલ થાય તમે જોઈ લો ઓગણીસો ત્રીસ રૂપિયા. વાગી ગયા સાડા દસ. કલાક હું બેસી રહ્યો. સવારે મારો કલાક બગડ્યો અને કલાક મારો બગડ્યો kalupur માં. તમે જોઈ લીધું ને? અને તમે જોઈ લો હવે એ આ મીટર આઠ હજાર આઠ. સવારે કેટલું હતું? આઠ હજાર સાતસો, સોરી આઠ હજાર આઠસો હતું. કેટલું તમે મને કોમેન્ટમાં કહેજો કે કેટલું હતું. તો ચલો મળીએ આપણા નવા બ્લોગમાં. જય માતાજી, રાધે રાધે. આજનું અર્નિંગ કરી તો કરી તો નાખી અને જઈએ ઘરે. અને તો મેક્સિમમ હજુ ગેસ પડ્યો હશે સોથી દોઢસો રૂપિયાનો. અને તમે જોઈ લો સોથી દોઢસો રૂપિયાનો ગેસ પડ્યો. હા, અને અર્નિંગ કરી ઓગણીસો, તમને બતાવી દીધો, તમે જોઈ લો એકવાર.